નખત્રાણામાં આવેલ મોમાઈ માતાજીના મંદિરે દોડમ ટેકરી મધ્યે અષાઢ સુદ બીજના મોમાઈમાં દશામાનો સત્તરમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. દોડમ ટેકરી ખાતે મોમાઈ માતાજીના તેમજ શ્રી ક્ષેત્રપાળ દાદા મંદિરે પાટોત્સવ ઉજવાયો હતો. અષાઢી બીજના દિવસે દોડમ ટેકરી ખાતે મોમાઈ મિત્ર મંડળ દ્વારા મોમાઈ માતાજી તેમજ ક્ષેત્રપાળ દાદા મંદિરે પાટોત્સવ યોજાયો હતો. ધ્વજારોહણ, ગણેશ પૂજન, હોમ હવન તેમજ ભોજન મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, રાજકીય અગ્રણી સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા એવું નીતિનભાઈ સોનીની યાદીમાં જણાવાયું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.